નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી નવસારીના ઓયો ઓપી સ્ટેટમાં લાશ મળી ભાવિકા મનીષ પટેલની લાશ મળતા ખળભળાટ ભાર્ગવ પટેલ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી ભાર્ગવ સાથે ભાવિકા હોટેલ ગયા હતા ચા ભાવિકાની લાશ મળી ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવાર આશંકા નવસારી પોલીસે તપાસ આરંભી

Yeah, Obrigado. A... <laughs>